હોમી મને મેણું માર્યું.
લાફો ખાઈ લેવો, મેણું ના ખાવું ને.
કહેવત, હા, તો કહેવતમાં કહ્યું છે, પેલું ગાયન છે, કોકરી ના મારે કદી ના મળીએ, મેણા ના મારે મળીએ.
હોવે.
તો ભાઈ કર્યું એટલું કર્યું, બીજું બધું બળ્યું.
ચણા બાફેલા હોય અને ઘઉં ટોઠા કહેવાય, એ બાફેલું હોય એ બાફીને ખાવાનું અને ગાવાનું ટેટુરી. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયું, જયવીરના બાકી છે. Good morning. જયવીરને લઈ જાઓ ને આવા જવું જયવીર નવરાવાય હે. બા ગુડ મોર્નિંગ. ચા પીધી? પીધી? તું તો બોલતી નહીં બા, ચૂની નીકળી જશે તારી. Good morning. Money પેલું એ બનાવે હ ચણા લોટનું, ખાવું? અરે આપું છું. Good morning. Good morning કાકા, ગુડ મોર્નિંગ. જયવીરભાઈ નો વ્લોગ સાતો. स्वागत है आपका नए व्लॉग में। मैं हूँ आपका दोस्त जयवीर ठाकुर। Good morning.
Good morning.
તો બધું કોક બનાવશે, શું બનાવો? પુલ્લા બનાવો બનાવો.
ચણા લોટના હો.
ચણા લોટના ઓમલેટ જેવું લાગે ને, ઓમલેટ જેવું લાગે.
કોકને તો એવું લાગશે કે ઓમલેટ બનાવ.
Good morning. જયવીરભાઈ નો વ્લોગ છે આ તો. તો ચલો મઢી જતા આઈએ, દર્શન કરતા આઈએ. જયવીર આવવાનું? હા, નાવા જવાનું. હા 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 અરે અરે પણ બસ બસ. તો ચલો મઢી જતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. તો મઢે તો આવી ગયા છીએ દર્શન કરી, નાસ્તો નહીં કરી દઈએ હેડો. તો લક્ઝરી આવી છે જોનની. બસ તો મનીએ બનાવ્યું. ભૂંગરો કોને તર્યો?
ખબર નહીં.
પુલ્લા બનાવે. લેણો આશીષ, ખાવું નહીં? પુલ્લા નહીં ખાવ? ચમ? લે હેડો નાસ્તો. પુલ્લા નહીં ખાતા ને? બા, પુલ્લો નહીં ખાવ? ચમ? હેન ને ચા બનાવી નવી, હાલ બનાવી. લેહેન પી લે આપણે. નહીં પીવી? લેહણો તાણ આપણે તો નાસ્તો કરી લઈએ. ચલો નાસ્તો કરી લઈએ. હા તો પુલ્લા છે. આ ઓમલેટ જેવું લાગે પણ અમે નહીં ખાતા, વેજીટેરિયન છીએ અમે, નોનવેજ નહીં ખાતા. ચલો ખાઈ લઈએ. જે જોવા જાય ખાસું મોડું કર્યું બા, નહીં? 11 વાગ્યા. હે લક્ઝરી તો અહીંયા જ ઊભી છે ને ચાંદની. હે જયવીર તો ઊંઘીએ જ. શું આવ્યું હતું મંદિરે? અવાજ ઓછો કરો. પાછો શિખર રોધવાનું શું બનાય? મિક્સ સબ્જી બધું. તો વાગી ગયા 11:30. હવે જઈએ હે જોનમાં. બા, હું જોનમાં જાઉં. હા, મની પેલબા જશે, હું એકલો જ જઉં, કોઈ નહીં આવતું. હોવ ગાડી, હોવ હા, બૂટ પેલબા જ, બૂટ પહેરી જા પેલું કોર. ચલો જતા આઈએ જોનમાં. એટલે હું જોનમાં જાઉં હો.
હવે જઈએ હે ઘેર. લગન તો પતી ગયા. પાર્કિંગ છે, ગાડી ઠંડી કરીએ. હર્ષદીઓને બે કિરણ આવશે આમાં. તો ચલો જઈએ હવે ઘેર. તો લગનમાં તો ઘેર આવી ગયા છીએ. તો ચા નાસ્તો નહીં થાય. હ હે ચોહી વહેલા 6 તો વાગ્યા. ગાડી લઈને ગયા હતા ગાડી. કાઢો થોડો મારો ઠંડો કરો ચા. હા, જયું એમને ઘેર જાય. હે, કાલ જવાનું. તો જઈને આવ્યા જોનમાં મોદમાં વ્યવહાર 20-20 રૂપિયાનો કર્યો.
આનંદ.
જેવ ઓહો હાલ જ.
આનંદ.
તો જયવીરભાઈ, અલ્યા તારી આહા આહા, અલ્યા જયવીરભાઈ, અલે અલે અલે, હવે સીધી દોટ જ મેળવાની. એનો ચાબા નહીં પીવું? હે જોશે હવે મારો અમુક જ જોઈ રે. આખા દાડાનો અમર દેખાયો એટલે. ચલો ચા નાસ્તો કરીએ. તો 6:30 થયા હ. આ બાદ તો રોધવાની તૈયારીઓ થાય હ. મની ઝંડો લઈને ફરે, કચરો વાળો ને.
હા.
શું રોધ્યું માસીએ તો? દાળ ભાત. મમ્મી હાલ ઉઠીને આવી છે આમાં.
એ હું તો ઘઉં હોશ કરતો કરતો હો ને, મેં તો બપોર થાય ને એટલે મારે એવું થાય એટલે હું સવારમાં વહેલા બેહવાનું કહું, ઘઉં હોશ કરવા.
હા, સારું સારું કહેવાય.
અને કેટલા અધૂરા હતો એટલે હું કચરો ભરીને નાખી જાય, કચરા કાઢી નાખો ભાજી બધા થોડા હોશ કરું.
એ તો વેનેલા છો.
મેણું મારે ને એટલે એમ થાય કે મમ્મી મને મેણું માર્યું.
હા, લાફો ખાઈ લેવો, મેણું ના ખાવું નહીં.
કહેવત, હા, તો કહેવતમાં કહ્યું છે, પેલું ગાયન છે, કોકરી ના મારે કદી ના મરીએ, મેણા ના મારે મરીએ.
હવે <laughs>
તો ભાઈ
સમજી
કોક મેણું મારે ને
ગર્યું એટલું ગર્યું, બીજું બધું બર્યું. કાલ શીરો નતો બરોબર હો ભાઈ, મોરો હતો.
આ કરી બનાવીએ.
ગર્યો બનાવજે.
રાશિ બનાવે ઉપર છે, મારું મૂળ વધારે છે.
હા, ગર્યું.
હા,
આર્યું જબરું નવું વાપર્યું હો. ગર્યું એટલું ગર્યું બર્યું.
કર્યું એટલું કરે, બીજું બધું ભર્યું.
અરે આ તારી વાંધો નહીં, વાંધો નહીં. આલો બાના, બાના ખવડાવો. બા ખાવી પડશે તારે, તારે ખાવી જ પડશે.
અલી આઈસ્ક્રીમ જેવી જા.
હાલ ને બા, બધું વગર છે, પકડ ને જલ્દી. હાલો છે બાપા,
બે.
ખાવ ખાવ ખાવ. કિસાન જયું ને આલો આશીષ ને બધાને.
લે જલ્દી.
બાને એક ડીશ આપો, વગર નહીં. હજુ લાવું બીજી? ટેપો ના પાડતા, એ સોફા નેચે ઉતરીને ખાવ. બા ઓગરી જાય સા ટેપો પર ખા ને, જો ભૂલ પડ્યું.
વાટકી આલ.
ખા ખા.
આય હાય ગરમી.
ટેપો ટેપો પાર હ, નેચે ટેપો પર હ.
હું કે છો?
એક બાદ બેહી જા બા, તું ખા. જો ટેપો પારું હું બા, ખા ને. હજુ બીજી લાવે હ, ખા તું ખા ને, ઓગરી જઈ.
હા, ઘાઘરો બગડે તમારો.
ટેપો પારે હ, હું કહું હું વાપરતી જ નહીં. તો હારા હાથ થવા આયા હ, મઢે જતા આઈએ બા. હ, છોકરોને લઈને ચલો. તારા મળે કે બીજા. આશીષભાઈ ચપ્પલ લેવા ગયા.
ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવાની મજા.
મજા આવી છે ને? હવે દર્શન કરવા જવાનું નહીં?
શક્તિમાન પડે હો તું કોક દારો. ચલો દર્શન કરો હણો દોર્યા વગર. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. ચોકલેટ આપણે લઈને ખાઈ લેવાની. કોઈનો બર્થડે હશે એટલે મૂકી હશે. માતામાન ખાવાની જ નતા, કોકનો બર્થડે હશે. તાન કરી દે ચોલ્લો હે ને જયું.
તારો બર્થડે
મને કરી દે, મને કરી દે ચોલ્લો. બસ ચોકલેટ લઈ લ્યો, પછી બધાને થોડી થોડી આપવાની ઘેર જઈને હો. આશીષ દીવો પડે, દીવો પડે એવી રીતે તો લઈ લે હે ને, લઈ લે બસ.
અમે તો ઘેર જણા બે જ જણા છીએ.
ઘેર બી કિસ્સા એમને નહીં આપવાની, બધાને અડધી અડધી તોડીને આપવાની. લેહણો બે જાઓ. હા બસ બેહવાનો, દર્શન કરો થોડો. ચપ્પલ કબાટમાં. પ્રસાદ છે મંદિરે હતી. બર્થડે હશે કોઈનો નહીં? આશીષ બધાને અડધી અડધી થોડી થોડી તોડીને આપવાની હો. આખા દારાની પડી હોય ઓગળી જ જાય. હા બાય ના આવજો. ચોકલેટ લાયા. હા તો લોટ બંધાય. હ દાળ ભાત થઈ ગયા, દાળ ભાત થઈ ગયા. અરે હા ચમ તે હમણાં ડિમ્પલ લઈને આવશે, થોડી થોડી આવશે. હા તો ભૂમિને ઘેર આવી ગયો છે મમાના ઘેરથી. મધી બાંગાત આવો આવો, લ્યો. અરે આ જયવીરભાઈ, હા, ગાડી લાવી બા. અરે આ તારી, હા, ખેંચીને છોડી એટલે હેડ. હા, મેકી દે કલેક્શનમાં. અરે જયવીરભાઈ, હા, આવું આવું, ઘૂમીને આવી ગયો. મમાન ઘેર રહેવા ગયો તો. તાન પાણી આલ્યું કે નહીં બાને આપ્યું? હા, અરે રિક્ષા લાવ્યો. આય હાય, હા, એ હા, કરું. હા હા, એમને હું ખબર તું હોય હું તાન. એટલે જયવીર ઊંઘમાં ઉઠ્યો જયવીર. તો હવે જયવીરભાઈને ઉપર લઈને આવ્યા છીએ. નીચે તો તાપના રહેતા નહીં જયવીરભાઈ. હા, ચલો, તો પસરા છે વાયરાનું. સો વેલ્ડિંગ કરે હ જયવીર તો રેકોર્ડિંગ બંધ કરી દે આ ફોન અડી અડીને. ચલો ખાવા લેહણો હેણો હેણો. મમ્મી ખાવું નહીં? લેહડો. પપ્પાને કીધું નહીં તો આયા ગલ લઈ. લેહડો હેડો, ખાઈ લઈએ. દાદાએ ખાધું? બાપ તો ખાવા બેઠો હો. ખબર હું શું બનાવ્યું હે બા? બરાબર, લાવો વાટકાની લાવો. શ્રીખંડ લાયા હે. ચલો ખાઈ લઈએ. મધીબા લાડુ ને ફૂલવડી ને એવું એ લાયા. ચલો ખાઈ લઈએ. અરે દાળ તો કઢી જેવી બનાવી, કોને બનાવી? ચમ કઢી જેવું દેખાય? હું નાખ્યું? હું નાખ્યું? સિંગ એટલે મગફળીઓ અહીંયા બહુ પડી છે. ચલો ખાઈ લઈએ. કાઢો થોડું થોડું હેડો. ગોમરાવાળાનું એવું.
<laughs> મહાનગરપાલિકા આવી. તો ખાવાનું ને તો થઈ ગયું. હા, હવે જઈએ. તે મેકો રે વિડીયો બંધ કર, હવે હોઈ જા.
આખો દાડો ઊંઘી જ રહ્યો, ઊંઘ નહીં આવે.
લે હેણો, વાડમ નહીં જવું.
હાવ હેડા.
મમ્મીને બધો જીવાય ખરો. મેં જતા આઈએ બા. હા, જયવીરભાઈ તો ક્યાં? ચલો જતા આઈએ વાડામ. ઉકેડીને કાઢવાનું હોય લગન પતે પછી 2 દિવસ 3 દિવસ પછી. ચલો જતા આઈએ. ટોઠાને એવું ખાવાનું હોય, ચણા બાફેલા હોય અને
કહું.
ઘઉં ટોઠા કહેવાય, એ બાફેલું હોય, એ બાફીને ખાવાનું અને ગાવાનું ટેટુડી.
હા. તન ભાભીને જે.
ચાંદનો જો હેડો વાપરા થઈ ગયા છીએ બે જણો. તો વાડામાં તો આવી ગયા, ઉકેડીને પતી ગયું.
ચો સોટીને જવાના શેતરમાં લગન.
ઊંઘ્યામાં લેણો બા, ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘું નહીં હવે, ટીવી જોઈ. ઓહો, આયા આયા મઈ ઘરમાં છે. ઓહો, લેણો ઊંઘો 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 હવે.
આ એકલી પર દાડા નથી.
હેડો કીસા ટીવી જોયા વગર. એ ધાબા ઉપર હ બધો આવશે. હા, તો આજનો વ્લોગ કરીએ છે એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.